એટલે હું તો હાલ હાલ ઊંચો તો ત્રણ વાગી ગયા રહ્યા તો. હા, એટલે હજુ તો પેહો પાવાની છે, કેટલું બધું કોમ બાકી છે. પેલા પેહો પાવા જાજે મને ને મોરે ને ફટાફટ પેહો પાઈ દઉં ને પછી મસ્ત આમ કલાક ચા પી, આમ પછી ખેતર હું ઓટો મારવા જાઉં. આ તો પહેવાનું તો કરે. હળો, હા હા, આ ડોલ પડી ને એ આ છોકરો ને બધું જુઓ રમા ભમણ કરીને નાહી ગયો. હ, ડોલમાં તો ગારો એકલો. હ, આ ડોલ પડી દેજો. ડોલ ધોઈ નાખું પેલા મસ્ત, પછી પેહો પાવું. હા, પેહો પાવા રહેતો નહીં, મને પેહો પવડાવવા રહ્યો. ફટાફટ પાણી પાઈ દઉં પેલા. લે, પેલા પાણી પાઈ દઉં ને. ઓહો ઓહો, હા, પીતું પીતું પી પી, ફટાફટ પી હેડ, મારા કોમ છે હજુ તો. એ ફટાફટ પીતી. એ છોકરો ચાર નાખી જોઈને કેટલું બગાડ્યું ને. પૂળા અત્યારે કેટલા પૈસાના આવી ખબર નહીં પડતી હોય ને. બહુ પૂળાના પચીસો ત્રણ હજાર ભાવ છે ને, ડાયરેક્ટ નાખી નાખીને જતો રહે. હા, પી રહી. અરે તા લે મોટી, તું કે તું પી હોય તો દૂધ કાઢતી નહીં જોયું એવું. લે, શું પી લેવાના? પાણી પીતી નહીં, કોક લાગે છે. ના, તું જ કોઈ બેટા, બીજી પાવું તું તો. ઓહો, લે, તારે નહીં પીવું પાણી? લે, શું કરવું હવે? લે, તું પી જજે, પી હેડ મારા ફટાફટ કોમ છો તું તો. પેલા મરચાના રેગડા બધું નેદવા જવાનું છે. હમ આય ચૂકું નહીં. હા, હેઠ હું બીજી પાઉં. જા. ઓહો ઓ, એ પાણી તો પીતી નહીં. છોકરો પાઈ ગયો લાગે નહીં, પણ પૂછ્યા પણ પાઈને જતો રહ્યો. હેઠ હેઠ, હું આ ડોલ મેલ દઉં. હવે મોડું થાય છે, હવે પાણી પીતી નહીં. એ યાર, પીવાનું ડોલો પડી. મોટું બધું ધોઈ નાખું પેલા, હાથ ધોઈ નાખું, પછી ચા મેલી પી ખેતરમાં જવું છે.
હમ. ચલો હેલો ફટાફટ. હા હમ. લે સા મેલો તો યાત્રક છોકરા ના છે ને એટલે કેમ જોતો તો એને નાખતો હીરો કોમ ચોર બહુ થઈ ગયો. હા, અને પૈસા લે. અલ્યા કાકા, આટલા પૈસા લાવો ને આટલા પૈસા લાવો, બધા પૈસા જ આપી નાખાઈ રહ્યો. ફોર્મ હેતા લેતા હું. હા હા, પડી ગયું. હા, કાળે એ કાળે અરે બહેણીજી. હમ, આ જીતવા હણ કીધું. ના ના બા, શું કરીને જોયો લે કાળા છે, ચાલ ચાલશે. ફટાફટ ચા મિલા દીધી મને પેલા. અરે યાર, જીતવા ગયો. હળાય હળાય હળાય, ફટાફટ ફટાફટ ફટાફટ. હમ, ન્યા આવું થઈ ગયું. અળું થાય નહીં હાલથી તો, અળું થાય નહીં હજુ તો હમું થવાનું આપડે. થઈ જા, થઈ જા. પોણી પોણી આવ્યું. મારે એકલા પીવાનું એટલે થોડો જ મેલું નહીં. શું કા કોકના પાવા. એ કોરો તો શું હા ચાલશે નહીં, બે બે ચાલી રહ્યા આપડો. હા, અરે ચાનકી ફટાફટ કર, ફટાફટ આમ મારે મોડું થાય હે ને અરે ઉકળતો નહીં. ઉભરી જા, હા લજ ઉભરી જા. બે મિનિટ થાય હવે. તે દૂધ તો લાવ્યો છોકરો તે રીતે આ રીક બહેની નો સબ નહીં. એ શું પડી ગયું? હું એ વાંકવા નહીં લેતો હેરો. હા, દૂધ તો લાવે જ છે, ભૂલો નહીં હવારમ. ભૂલો જ બેલા તોડી નાખવાના હતા.
હા, પેલાજી ચા બની લે હોટલજી કમ્પ્લીટ લોટામાં ગાળ નાખું નહીં તો પીવા થાય મારા ભાઈ શાંતિથી. થોડો એવો થયો છે ને. હા, આવો પ્રિય તારે નહીં તો છોકરા છે ને તો એના જ છે. હું તો વાહ જો હોય બોલી બોલી આ અરે કે ટોળી આપની આમાં પીવો પડે આપણે તો. એ બહુ ભરાઈ ગયો છે તો સાચી. હમ ચા તો જબરજસ્ત બની. હા, આપણે ચા મેલાન કોમી આવે વાત પટી છે ભાઈ. ચા તો કમ્પ્લીટ જ હોય આપણી. રેણાજી બનાવી છે ચા. ચા હોય મેલ દઉં, છોકરો આવશે જ પીશે ને કોઈ નહીં. લટકા દે મને. અરે ત્યાં અત્યારે પોટલો કરો આખો કરી નાખવા દે નહીં. હા, છોકરાને તો જોર આવે, આપણે જ કરી નાખે. હા હા, મજા કેટલા બધા નેદવા આયા છે. ફટાફટ નેદું, જેટલું નેદાય એટલું નહીં આપણે તો. આટલે નેદા દે નહીં ચાલ, આટલે નેદી દઉં ફટાફટ. આમ પછી આમ નેતો નેતો જવું.
એ માછે, અલ્યા શું કરો છો?
આયા મરચા પાડીને આયા છે હો, બોલવું નહીં.
અલ્યા હું આ તો ગોમ જાતો તો પૈ લાવ તમારા માછે ભેગો થતો જાઉં. શું કરો છો? એ અલ્યા વાપરતા નહીં શું? બેરા થયા તે વાપરતા નહીં?
હા બોલો. આ આફ્રિકા.
ઊભા તો છો, આમ રોમ રોમ કરો.
હા
કોક મહેમાન પરનું આવે તો તમને ખબર નહીં પડતી?
હા, શું કરવા આયા તા?
આ તો હું આ તો વાત વાપરી હતી કે મારા માસાઈને મરચાં હારા થયા છે, તો હું કહું મરચાં ને ટોમેટું ને એવું બધું લેતો જઉં, ભેગો થવા આવ્યો હતો.
ઓમ માછે આવતા નહીં, મરચા પાડી જાય છે આયા કોઈ આલવા નહીં. કોક ને કોક મોહલું કાઢીને હેડાડું પેલા.
બોલો,
હા,
શું કરો છો?
તે મરચા લેવા આયા તા નહીં?
મરચાં લેવા તો તાણી શું કરો તાણી, ભાવ એટલો બધો છે ને તે હું કહું મારા માસે જોડે છે, હું લેતો જઉં.
ભાવ તો છે પણ મરચા માસે અમુક શું ખબર હે કે ભાજી એમ કીધું છે
હા હા, શું કીધું?
મરચા કોને નહીં આલવાના.
અલ્યા વાત કરો છો જો ભુવાજી એવું કહી લ્યા.
અરે અમુક શું છું ખબર હે ભાઈ, આ મરચા રે ને કે કોઈને તમે આલશો ને તો કે બળી જાય, ડાયરેક્ટ માર્કેટમાં ભરાઈ દેવાના, ડાયરેક્ટ પૈસા લઈ લેવાના એમ કીધું છે.
હા હા હા, તે અહીં માર્કેટ વાળા લે અહીં એમને નહીં માતાજી નહીં
માસે એવું નહીં, આમાં શું ને ભુવાજી કીધું મરચા કોને હાલવાના જ નહીં, નહીં હાલવાના,
તાણી શું છે? હા, કેમ મરચામાં શું કોઈ બીજું છે શું શીખા મારતા છે તાણી?
બીજું કોઈ નહીં. ના તમે મરચા તમને હાલવા નહીં, તમે પછી ઘેર ઉપર હળો ચોખીને ચટવા તમારે તો નહીં હાલવા મરચા, મફત આવી હી.
કેમ એવું? આવજો તાણી અમારા ઘેર આવો, વાત કરો છો તે.
મરચા લેવા આવ્યા હતા મફતના ચોકી, કશું ના હાલું હું તો.